જમીનમાં છૂટા પડેલા પથ્થર વીણવાનું આ મશીન વેચવાનું છે. માત્ર ઘરની 30 વીઘા જમીનમાંથી જ પથ્થર વીણેલા છે અને 2 થી 3 વર્ષ જ વાપરેલું આ કરણભાઈનું ઘર ઘરાવ આખું મશીન છે, તમે જોઈ શકો છો. અને અત્યારે વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ઓરિજિનલ કન્ડિશનમાં મશીન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અને ઘરના મિત્રો ખાલી 30 જ વીઘા છે, તેમાં જ પથ્થર વીણવા માટે આ મશીન લીધેલું હતું અને અત્યારે પથ્થર વીણવાનું કામ પૂરું થઈ ગયું છે, તેને કારણે આ મશીન વેચી દેવાનું છે. બાકી કોઈ ફોલ્ટ નથી, એકદમ સક્સેસ આ મશીન છે, તમે જોઈ શકો છો. દેવકૃપા મશીન છે, આજે એકદમ પથ્થર વીણવા માટે ખૂબ જ સક્સેસ ગયેલું છે, તે વેચવાનું છે. મશીનની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ખેતરમાંથી કાંકરા વીણવાનું આ મશીન છે જે વેચવાનું છે. અત્યારે આપણે ખેતરમાંથી મજૂર થ્રુ કાંકરા વીણાવીએ તો ખૂબ જ મોંઘું પડી જાય છે, પણ આ મશીનથી ગણતરીના ટાઈમની અંદર તમે પથ્થર એટલે કે કાંકરા વીણી શકો છો એકદમ ઓછી કિંમતની અંદર. અને કોઈ મિત્રને ઓછા ઇન્વેસ્ટમેન્ટની અંદર આ મશીન લેવાનું હોય તો મશીન લઈ શકો છો અને સારી એવી આવક તમે મેળવી શકો છો આ મશીનથી. અને આ મશીનમાં કોઈ પણ ડોક્યુમેન્ટ કાગળિયાની જરૂર પણ હોતી નથી અને માત્ર ને માત્ર 3 વર્ષ વાપરેલું છે, 30 વીઘા ઘરની ખેતીમાં ચલાવ્યું છે અને કિંમત અંદાજિત 5 લાખ રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કરણભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. મશીન લેવું હોય તો આ મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને જલાલપુર ગામે જોવા મળશે. મશીન લેવાનું હોય તો તેમના ઓનર કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કરણભાઈ નામ 70161 વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.